સુરતમાં 23 વર્ષીય શિક્ષિકાને ગર્ભપાત માટે કોર્ટે મંજૂરી આપી. શિક્ષિકાને એક સપ્તાહમાં ગર્ભપાત કરાવવા માટે મંજૂરી અપાઈ. મેડિકલ રિપોર્ટના આધારે શિક્ષિકાને કોર્ટે ગર્ભપાતની મંજૂરી આપી. શિક્ષિકાએ ગર્ભપાત કરાવવા માટે કોર્ટમાં અરજી કરી હતી. 13 વર્ષના સગીર સાથે શિક્ષિકાએ શારીરિક સંબંધ બાંધ્યા હતા. 13 વર્ષના સગીરથી 23 વર્ષીય શિક્ષિકા એ ગર્ભવતી બની હતી અને કોર્ટે આ મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. તો આ બહુચર્ચિત કેસ અને તેમાં શિક્ષિકાને એક સપ્તાહમાં મેડિકલ રિપોર્ટના આધારે કોર્ટે આ નિર્ણય લીધો છે. ગર્ભપાત માટે કોર્ટે મંજૂરી આપી છે.
જે તે સમયે હું એમને મળી જેલમાં, ત્યારે મારી એમની સાથે વાત થયેલી હતી કે ભાઈ આ રીતનું છે. તો એમણે મને એવું જણાવ્યું કે મારી જે એમના રિપોર્ટ્સ ને એવું બધું આવ્યા છે એ પ્રમાણે જે બાળકનું જે કન્ડિશન હોવી જોઈએ તે પ્રમાણે બાળક કુપોષિત છે અંદર. અને બીજું કે એમની જે આપણે મહિલા બાળકની જે નાળ હોય છે એ અંદર 5 આંટા વીંટાઈ ગયેલી હતી, તો બાળકનો જન્મ થાય તો પણ એ કુપોષિત કે એબનોર્મલ રહે, એટલા માટે એ રીતની એમને સમજણ આપી. અને એમણે બી મને જણાવ્યું આવું કે ભાઈ મને ડૉક્ટર દ્વારા એવું જણાવવામાં આવ્યું છે. તો મેં એમને સીધું કીધું કે ભાઈ હવે આપણે આ બાળક રાખવાની કોઈ જરૂર છે નથી. અને એમણે એવું કીધું કે સારું, હું એબોર્શન કરાવવા માટે રેડી છું. જે તે સમયે હું એમને મળી જેલમાં, ત્યારે મારી એમની સાથે વાત થયેલી હતી કે ભાઈ આ રીતનું છે. તો એમણે મને એવું જણાવ્યું કે મારી